થર્ટી ફર્સ્ટના દિવસે જ ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગાયકવાડ હવેલી પોલીસે MDMA ડ્રગ્સના જથ્થા સાથે મુંબઈના આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મુંબઈના આરોપી પાસે તપાસ કરતા સાત પોઈન્ટ સાતસો દસ ગ્રામ MDMA ડ્રગ્સનો જથ્થો મળી આવતા તે પણ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે મુંબઈની કેક શોપના માલિકે આ જથ્થો ગ્રાહકને પહોંચાડવા માટે આરોપીને મોકલ્યો હતો. એમડી ડ્રગ્સના નશા કરતા દસ ગણો નશો MDMA ડ્રગ્સના કારણે થતો હોય છે, જેથી તેની ડિમાન્ડ પણ વધુ હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જો કે પોલીસે અત્યારે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. થર્ટી ફર્સ્ટના દિવસે નશો કરવા માટે ડ્રગ્સ સહિતની વસ્તુઓ બહારથી મંગાવવામાં આવી રહી છે. ગુજરાત પોલીસ સક્રિય હોવાથી ડ્રગ્સ જેવા દૂષણને રોકવામાં આવી રહ્યું છે, ત્યારે ગાયકવાડ હવેલી પોલીસે ડ્રગ્સની હેરાફેરી કરનાર શખ્સને દબોચી લીધો છે. ગાયકવાડ હવેલી પોલીસને બાતમી મળી હતી કે એક વ્યક્તિ MDMA ડ્રગ્સની પહોંચાડવા માટે આવ્યો છે, જેથી બાતમીના આધારે જમાલપુર ફાયર સ્ટેશન પાસે એક વોચ ગોઠવવામાં આવી હતી. જે બાદ જ્યારે ડ્રગ્સની હેરાફેરી કરવા પહોંચ્યો ત્યારે પોલીસે તેને દબોચી લીધો હતો. પોલીસે પૂછપરછ કરતા મુંબઈનો સૌરભ જોશી હોવાનું સામે આવ્યું હતું. પીઆઈ સીવી ગોસાઈએ જણાવ્યું હતું કે ડ્રગ્સ કોને આપવા આવ્યો હતો તેની તપાસ અને ડ્રગ્સ જેને મોકલાવ્યું હતું તેની તપાસ હાથ ધરવામાં આવી છે. આ ડિલિવરી માટે હતો તેવું તેણે જણાવ્યું હતું. ત્યારે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના કારણે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ પેડલર બીજા રાજ્યમાં પણ ડિલિવરી કરતો હોવાનું આરોપીએ કબૂલ્યું છે. ટેલિફોનિક વાતચીત કરીને તે લોકોના સંપર્કમાં હોવાનું સામે આવ્યું છે. અમદાવાદમાં કોને ડ્રગ્સ આપવા આવ્યો હતો હાલ તેની તપાસ હાથ ધરાઈ છે.
એક વ્યક્તિ નામે સૌરભ જોશી ઉર્ફે જમ્બો એ નશી નશીલા પદાર્થની ડિલિવરી કરવા માટે ગીતા મંદિરથી જમાલપુર ફાયર બ્રિગેડ ખાતે આવી રહ્યો છે. તો પોલીસે એ બાબતે વોચ રાખી રેડ કરી એ આરોપીને અટક કર્યો, તો એની પાસે આશરે સાત પોઈન્ટ સાત ગ્રામનું MDMA ડ્રગ્સ મળી આવ્યું અને આ સમગ્ર કાર્યવાહી એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસર રીતે જે પ્રમાણેની જોગવાઈઓ છે એને આધીન કરવામાં આવી હતી. આરોપીનું નામ સૌરભ જોશી ઉર્ફે જમ્બો છે અને એ મુંબઈનો રહેવાવાળો છે અને એ મુંબઈમાં જ એના એક જે હેન્ડલર છે સંતોષ ભોઈતે, જે જે પણ મુંબઈમાં જ રહે છે, એના વતી એ ડિલિવરી કરે છે, એટલે આ પેડલર તરીકેનું કામ કરે છે. એ જે ડ્રગ્સ જે છે એ જેને આપવા આવ્યો તો એની પણ અત્યારે તપાસ ચાલુ છે અને મુંબઈમાંથી આ સંતોષ ભોઈતે નામનો જે સપ્લાયર છે એની પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો.
આરોપીઓના ગુનાહિત ઇતિહાસની પણ હાલ તપાસ ચાલુ છે. હાલ પૂરતું એવું જણાવ્યું જણાવ્યું છે કે આ પર્ટિક્યુલર ડિલિવરી માટે આવ્યો હતો, પરંતુ છતાં પણ એ બાબતે અમારી તપાસ ચાલુ છે અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને જે સઘન ચેકિંગ કરવામાં આવે છે અને પોલીસ ફિલ્ડ ઉપર રહી આવા પ્રકારના તમામ અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહી કરી રહી છે, એનો પણ એક આ ભાગ છે.